ઉપલેટામાં દિવ્યાંગ બાળકોની સંસ્થાએ ગણપતિ ઉત્સવ ઉજવણીમાં સહભાગી બનતા નગરજનો. શહેરને એકમાત્ર દિવ્યાંગ બાળકોની સંસ્થામાં ઉજવાઈ રહ્યો છે ગણપતિ મહોત્સવ. સંસ્થા દ્વારા દરરોજ શહેરના જુદા જુદા નામાંકિત વ્યક્તિઓને હસ્તે ગણપતિ બાપાનું પૂજન અર્ચન અને આરતી કરાઈ રહી છે. સામાજિક, રાજકીય આગેવાનો સાથે સાથે શહેરની દિવ્યાંગ બાળકોની સંસ્થાના દિવ્યાંગ બાળકો પણ કરી રહ્યા છે ગણપતિ બાપાની આરાધના. ગઈકાલે શહેરના વિવિધ ક્ષેત્રની સામાજિક, ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલી બહેનોએ દિવ્યાંગ સંસ્થામાં દિવ્યાંગ બાળકો સાથે રાસ ગરબા લઈ ગણપતિ બાપાનું પૂજન અર્ચન આરતી કર્યું હતું. દિવ્યાંગ બાળકો પણ ગણપતિ બાપાના ઉત્સવ દરમિયાન સંસ્થામાં આવતા મહેમાનોની તેની કાલી ઘેલી ભાષામાં સ્વાગત કરતા લોકો હોંશે હોંશે દિવ્યાંગ બાળકોને રમાડી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
જય માતાજી બધાને. હું જયશ્રીબા વીરપાલસિંહ જાડેજા, રહેવાસી અત્યારે ઉપલેટા. આપણે દિવ્યાંગ બાળકોની સંસ્થા છે, ત્યાં ભવ્યથી અતિભવ્ય ગણપતિની ઉજવણી અત્યારે થઈ રહી છે, જે દર વખતે થઈ છે. અને આ વખતે પણ રાજકારણીઓ, ગામજનીઓ, આજુબાજુના ગામડાના તેમજ બધા જ અહીંયા ભાગ લે છે અને ખૂબ આનંદ માણે છે. અમે પણ આજે આરતીનો લાભ લીધો, પ્રસાદીનો લાભ લીધો. તેમ બધાને, ગ્રામજનોને, આજુબાજુના ગામના બધાને આવવા વિનંતી અને લાભ લેવા વિનંતી. જય માતાજી.